દેશમાં હંમેશા શાંતિ જળવાય રહે તેવી અમે પ્રાર્થના કરીએ છીએ રાષ્ટ્રીય સંગઠન મંત્રી ચૈત્રસો તેરસ ભગવાન માહુ સ્વામી જન્મ કલ્યાણ દિન અને આ દિવસે સમસ્ત ભારત તમામ જૈનો અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ પરોપકારની પ્રવૃત્તિઓ ભગવાનના જન્મ કલ્યાણના દિનના ઉપલક્ષમાં કરતા આવ્યા છે શ્રી જૈન સોદાંબર મોટીપદ યુવક મહાસંઘ સુરતના માધ્યમથી છેલ્લા કેટલાક વર્ષોથી સુરત શહેરના અનેક અનેકવિધ વિસ્તારોમાં એક લાખ કરતાં વધારે લાડુઓનું શુદ્ધ ઘીથી બનાવેલા લાડુઓ દ્વારા શહેરના પ્રજાજનોનું મોં મીઠું કરાવવામાં આવે છે અને અત્યારે પણ આપ જોઈ રહ્યા છો કે સ્ટાર બજાર નીચે અહીંયા

અને લગભગ તમામ સેન્ટરો ઉપર ત્રણસો ચારસો કાર્યકર્તાઓ પરિવારજનો સાથે જોડાય છે અને ખૂબ હૃદયના ઉલ્લાસ અને ઉમંગથી લોકોનું પ્રજાજનોનું મોહમ્પો કરાવે મારી તૈયારીઓ કેવી રીતે ચાલુ કરી જે છેલ્લા લગભગ વીસેક દિવસથી તૈયારીઓ થતી હોય છે સૌથી પહેલા બે એક બે વર્ષ હતા તો અમારે કદાચ એક મહિના સુધી તૈયારી કરવી પડતી હતી પણ હવે તો પંદર વીસ દિવસમાં અમારી તૈયારીઓ પૂર્ણ થઈ જતી હોય છે અને અમે જે શુદ્ધ શુદ્ધકીના લાડુ અમારે ઝેરણાપૂર્વક બનાવવાના હોય છે કોઈ પણ પ્રકારનો દોષ ન લાગે પાણીનો કોઈ ભાગ ના રહે એવા પ્રકારથી અમે એ લાડુ બનાવતા હોઈએ છીએ એટલે ખૂબ ઝડપથી બને અને ખૂબ ઝડપિયા વપરાય જાય તે દોષ ઓછો લાગે એ પ્રકારે અમે આ પ્રવૃત્તિમાં જોડાયેલા હોય છે અને ખૂબ આનંદપૂર્વક લોકો આ ઉજવણીમાં પણ જોડાય છે